ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલા રાજ એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર ધારાસભ્ય અરવિંદ રાણાની ગ્રાન્ટમાંથી ફાળવાયેલા બાંકડા જોવા મળ્યા હતા. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લોકોને ઉપયોગી થઈ શકે એવા સ્થળ પર મૂકવા માટે બાંકડા ફાળવવામાં આવ્યા હતા. આશ્ચર્યજનક રીતે કેટલાક સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો તેનો દુરુપયોગ કરતા ભૂતકાળમાં પણ દેખાયા હતા. ફરી એક વખત ગોપીપુરા વિસ્તારના રાજ એપાર્ટમેન્ટની છત ઉપર બે બાંકડા સુરત મહાનગરપાલિકાના મુકાયેલા જોવા મળ્યા હતા. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યે જણાવ્યું હતું કે હું જ્યારે મારી ગ્રાન્ટમાંથી બાંકડા ફાળવું છું ત્યારે જે તે સોસાયટી અને એપાર્ટમેન્ટના લોકો પાસેથી ફોર્મ ભરાવું છું, જેમાં સ્પષ્ટ લખાવું છું કે મારા તરફથી અપાયેલા બાંકડાનો ઉપયોગ જાહેર જનતા માટે કે જાહેર સ્થળ ઉપર મૂકવા માટે કરવામાં આવશે. જો કોઈ ખાનગી જગ્યા ઉપર આ બાંકડા મુકાશે અને કોઈના ધ્યાન પર આવશે તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
નમસ્કાર, હું અરવિંદભાઈ રાણા, ધારાસભ્ય, સુરત પૂર્વ વિધાનસભા. હમણાં મને માહિતી મળી છે કે મારી ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા જે છે એ મારા મત વિસ્તારના કેટલાક લોકોને ત્યાં ઢાબા ઉપર પડેલા છે. તો આ અંગે મારે ખુલાસો કરવો છે કે આ જે બાકડા છે એ બાકડા સરકારી ગ્રાન્ટમાંથી આપવામાં આવે છે.
આ જે બાંકડા છે તે મારી પોતાની માલિકીના નથી અને સરકારીની માલિકીના છે. જો મારા ધ્યાન ઉપર આ બાબત આવશે અને મને કોઈ લેખિતમાં ફરિયાદ કરશે તો કોર્પોરેશનમાં અને પોલીસમાં હું ફરિયાદ નોંધાવી દઈશ. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.